હું પોતે એક મેડિકલ ફિલ્ડની અંદર આસિસ્ટન્ટ નર્સિંગ પ્રોફેસર તરીકે ફરજ નિભાવું છું. 24 દિવસની અંતરાળમાં મારા ઘરમાં મારી વાઈફ અને મારી બેન બંનેને સિઝેરિયન સેક્શન દ્વારા અહીંયા ઓપરેશન સફળ કરવામાં આવ્યું છે. એ હું રાહુલભાઈ ચૌધરી સાહેબનો મારા હૃદયપૂર્વક આભાર માનું છું. અને બીજી પણ વાત કરું ઈનો નર્સિંગ સ્ટાફ, હું છેલ્લા 9.5 વર્ષથી આ પ્રોફેશન સાથે જોડાયેલો છું. પ્રાઇવેટ હોસ્પિટલની અંદર એવર આઈ સીન કહીએ કે એક એવી પ્રાઇવેટ હોસ્પિટલ કહીએ કે જેમાં એક નર્સિંગ સ્ટાફ બહોળો અનુભવ ધરાવતો અને પ્રોપરલી મેડિકલ અને સર્જિકલ એસેપ્ટિક ટેકનિક દ્વારા અહીંના દરેક પેશન્ટનું નિદાન થાય છે. એની સાથે સાથે એના વર્કર્સ છે, બરાબર, પ્યુન છે અને એની સિવાય જે કહીએ કે સફાઈ કર્મચારીઓ છે. તો હું કલ્યાણ હોસ્પિટલની પૂરી ટીમને મારા અને મારા પરિવાર વતી બહુ બહુ શુભેચ્છા પાઠવું છું. ખૂબ ખૂબ અભિનંદન. Thank you. જય શ્રી કૃષ્ણ.